જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે છે સોમવાર અને બાવીસ તારીખ અને મારા મિત્રના લગ્ન છે. જો કે કાલ જાન જાય છે, એટલે કાલ તો નક્કી નહીં મારું કંઈ, કારણ કે અમરેલી જવાનું હોય એટલે. અને આજે એના બેનના બેનની જાન આવે છે, એટલે લગ્નમાં ઘડીક જવું પડશે. તો ઘડીક જાઉં છું લગ્નમાં અત્યારે. હું અને યુગભાઈ અમે બે જઈએ છીએ. વાંઢા બધે થાળીઓ લુવે છે. અત્યારે ગયો તો હું બગસરા અને યુગભાઈ હાટું કપડાં લઈ આવ્યો છું, કારણ કે લગ્નમાં અમારે બેયને જવાનું છે. એટલે આમ તો અમારે બધાને જવાનું છે, પણ યુગભાઈ હાટું અને મારી હાટું કપડાં નહોતા. વાહ, નવા નવા, વાહ વાહ યુગભાઈ, નવા નવા.
આમ કરતો ખરા પહેરાવા જ નહીં, બહુ ગમે નવી નવી વસ્તુ તો યુગને.
આમ તો કેવો રાજી થયો. નવા નવા, વાહ વાહ.
માપનો છે એમ જોવો તો.
એલા આજ ગરમી જો કે આમ તો થોડીક ઓછી છે, પણ અત્યારે અમે બધા ફળિયામાં બેઠા છે. હું, પછી ભાઈ, પછી પપ્પા, અમે બધા અત્યારે ફળિયામાં બેઠા છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજે ગરમીનું પ્રમાણ થોડુંક ઓછું રહ્યું છે, પણ એક જગ્યાએ પ્રસંગના હિસાબે આખો દિવસ કેમ ગયો ખબર નથી પડી કાંઈ.
હમ કડિયાએ બહુ કરી. કેમ કડિયો પેલા કે આવી, પછી કે નહીં આવું, વળી પાછો કે આવી.
કડિયો કડિયો સવારમાં આવે ને કીધું તો મારે એક જગ્યાએ જવાનું હતું, ન્યાય ન જવાનું. અને કડિયો આવ્યો બપોરે તો કે હવે બહુ મોડું થઈ ગયું છે. એનો બીજો એક મજૂર હતો એની હારે, એને કાંઈક તકલીફ હતી, પેલા ચિકન ગુનિયા થઈ ગયો એટલે હાથ દુખતા હતા ને એવું બધું.
હવે પાછું કાલ આવવાનું કીધું છે, એટલે હવે જોઈ છે કાલે એ આવે છે કે નહીં.
ખાલી મુદત એને ખાલી મુદત નાખી છે કાલની. કાલનું જો આવે તો થાય તો સારું. કાલે હનુમાન જયંતિ છે, બાપા બજરંગદાસ એ થોડું ઘણું આપણે સેવા પૂજા કરવી પડશે.
હા હા.
એટલે હનુમાન જયંતિનો જન્મદિવસ હોય અને આપણે ઉજવવો જોઈએ, દર વખતે આપણે ઉજવતા હોઈએ તો. એટલે બજરંગ બલીએ કાલ બાપાના મઢુલી છે ને ત્યાં એવું આયોજન કરવું છે. બાપાની કૃપા દ્રષ્ટિ અભય દ્રષ્ટિ હોય તો કે બાળકોને મોટું ભોજન અને આપણાથી જે કાંઈ થાય એ બાપાને શરણોમાં નમન કરી અને કાલે હનુમાન જયંતિ ઉજવવાનો વિચાર છે.
એ ભાઈ, તમારું શું કહેવાનું છે?
મારું એવું માનવું છે કે બધાને એમ લાગતું છે કે આ Night Vlog કેમ બનાવે છે.
આજ પહેલી વખત Night Vlog બનાવીએ છીએ, નકર તો
આ કેવો લાગ્યો એ જરાક જણાવજો કોમેન્ટમાં અને કહેતા રહેજો, એટલે અમને એ પ્રમાણે અનુમાન અનુભવ રહે. અને બીજી વાત એ છે કે આજ તમે આખો દિવસ ક્યાં ગયો કાંઈ ખબર ન પડી,
આજ તો આખો દિવસ ક્યાં ગયો કઈ ખબર ન રહી.
એટલે મિત્ર હાટું થઈને તેણે પોતાનું યુટ્યુબને Vlog કે ભલે ન બને પણ મિત્ર પહેલાં.
મિત્ર હાટું યુટ્યુબનું બલિદાન દીધું છે એક દિવસનું, કારણ કે કામ એટલું હતું ને એટલે Vlog થોડોક ઓછો બનાવ્યો છે.
Vlog ખૂબ જ ઓછો બન્યો છે, એટલે કાંઈ વાંધો નહીં, ચલાવી લેજો થોડુંક. પણ હવે થોડુંક શું છે પછી હોય છે પ્રાઇવસી હોય છે બધાને, એટલે પછી શું કરવાનું કે કામ આવી જાય એટલે કાંઈ.
હા, જાતું કરવું પડે, કામ આવી જાય એટલે કામ આવે એટલે આપણે Vlog ઉતારો કે કામ કરવું એવું થાય.
આપણા હાથમાં તપેલું હોય ને આપણે બ્લોગ ઉતારીએ સારું ન લાગે ને, એટલે એ બધું થોડુંક જોવું પડે. અને પીરહવામાં ને એમ જો કે હું રહ્યો હતો અને મારા લગ્ન હતા તો એ બધા આવ્યા હતા, એટલે આપણે તો જવું જ પડે. એટલે આવું હતું બધું.
કાંઈ વાંધો નહીં, ભલે ને મોડું થયું. હવે જમી જમીન વહેલા હુઈ જાવ, કાલ પાછું અમરેલી વહેલું જવાનું છે.
શું છે મમ્મી? કાલ અમરેલી જવાનું છે. હા,
હા, એટલે વહેલું જમી લ્યો બધું.
શું છે આજ અત્યારે જમવામાં?
જમવામાં શાક તો શેનું કર્યું છે આજ તો? તાત્કાલિક શાક થઈ જાય એટલે ગાંઠિયાનું, ટમેટા ડુંગળીનું કર્યું છે.
એવું છે.
હા, અને પાછું આ ઓસરીમાંથી બધું ઉતાર્યું ને પાછું ગોઠવું ને એવું થયું, ફિલ્ટર ને પાછું ફેરવું, ગોળો પાછું ગોળો ફિલ્ટર પાછું માંડ્યું અને હજી એની નળીઓ ફીટ કરવાની છે, તો ફિલ્ટરમાં પાણી આવશે ને ગોળો ભરાય પાછો બપોર.
આજ આજ કેવું થયું, પેલા કડિયાએ કીધું કે હું કાલ આવી, પાકું છે કાલ આવી, એટલે અમે કીધું વાંધો નહીં. એટલે આજ કડિયો આવ્યો, બપોરે એક વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, પછી અઢી વાગે આવ્યો. એટલે હું તો હજી લગ્નમાંથી આવી અને ઘડીક આરામ કર્યો હતો, ત્યાં હું ઉઠીને પપ્પા કે હાલો કે બધું આપણે ઓસરીમાંથી ઉતરવાનું છે. તો અમે તો બધું ઉતારી લીધું, ફિલ્ટર ને પાણીનો ગોળો ને બધું, ફોટા ને જેટલું હતું એટલું. ત્યાં પછી પાછું કે આજ નહીં આવું, કાલ આવી. એટલે પછી પાછું ફિલ્ટર વગર પાણી વગર તો કાંઈ હાલે નહીં, એટલે ફિલ્ટરને બધું કાઢી નાખ્યું તો એ પાછું ફિટ કર્યું અને ગોળો પાણી હારે માંડ્યો, કારણ કે પાણી વગર તો હાલે નહીં અત્યારે ઉનાળાનું.
હવે જો કાલ કડીયો ન આવે ને તો હું અનશન આંદોલન ઉપર ઉતરવાનો છું, ભૂખ હડતાલ ઉપર.
હા પાકું, આપણે બે ઉતરી જાહું.
કારણ કે હવે છે ને વાયદા જ આપ્યા છે, એટલે થોડાક અમે કંટાળી ગયા છીએ માનસિક રીતે.
નેતાઓ વાયદા આપે ને એનાથી વધારે કડિયાએ અમને વાયદા આપ્યા છે કે હું કાલ આવી જાય, પરમદી આવી જાય, ત્રણ દી પછી આવી, છ દી પછી આવી, પણ કહેવાય ને કે તારીખ એમને આપે જ રાખે છે, આવતા નથી.
તારીખ પર તારીખ.
એટલે હવે કાલનું કીધું છે, હવે કાલ હનુમાન જયંતિ છે, છોકરાઓને જમાડવાના છે અને એમાં એક વાર કામ કરવાનું છે, એટલે પ્લાસ્ટિક ને એવું બધું ફિટ કરવાનું છે, એ પછી સિમેન્ટ ને એવું બધું અમે લઈ આવ્યા છે, એટલે એ બધું કાલ કામ બાકી છે. અને કાલ પાછું અમરેલી જવાનું છે, એટલે થોડું ઘણું થોડું ઘણું આવું બધું કામ આવ્યા રાખે છે. અને લગ્નમાંય જવાનું છે પાછું સાસણગીરમાં, એટલે એની તૈયારી હાલે છે. આજ હું બગસરા ત્રણ વાર ગયો હતો અને ત્રણ વાર બગસરાથી આવ્યો એવું થયું છે. એટલે થોડું ઘણું કરવું તો પડે ને, આપણે ન કરીએ તો કોણ કરે?
આજ તો ભાઈ ગાડી તપી ગઈ છે ને અમારો મગજે તપી ગયો છે, બે તપી ગયો છે, એટલે હવે બે ઠરી જાય એવી આશા છે સવાર સુધીમાં.
બે તપી ગયું છે. હા
સવાર પાછું ચાલુ થઈ જાય રૂટીન.
તો બાપા હવે જમી લેવું,
હમ હા, જમી રહ્યો. ઠંડી હવા સારી છે, ઉનાળા જેવું અત્યારે બહુ ખાસ લાગતું નથી. જમવાનું તો ઠીક છે, પણ અત્યારે જે કાંઈ હોય એ કંઈક જમીન હોઈ જાય એટલે વહેલા થોડુંક કટક બટક કરી લઈ વાળું
કટક બટક જે કાંઈ હોય એ કરી લઈએ.
કટક બટક નહીં, નિરાંતે જમી લ્યો એટલે
પણ.
આ જો મમ્મી યુગભાઈને તેડ્યા છે.
પછી પછી હુઈ જાઓ. એક ભાઈ બોલો જય માતાજી, કે જય માતાજી, કે તો ભાઈ જય માતાજી બોલો.
આપણો આખા દિવસનો થાક ઉતરી જાય યુગભાઈના મોઢા સામું જોઈને, એટલે એટલું બધું આમ મીઠી મીઠી સ્માઇલ આપે ને, એટલે આપણો આખા દિવસનો થાક ઉતારી જાય. બહુ મજા આવે. અત્યારે હેત કરતો હોય ને, આખો દિવસ ગરમીના આપણે થાકી ગયા હોય ને, અત્યારે કંઈક ઠંડુ વાતાવરણ હોય ને યુગભાઈ હેત કરે ને એટલે મજા આવી જાય. રિનોવેશન કરવાનું છે એટલે કડિયા આવી ગયા હતા અને આ બધું અમે ઉતારી લીધું છે. અહીંયાથી અહીંયા સુધી બધું ઉતારી લીધું છે. અને આજ હું સવારથી બપોર સુધી ગયો તો દોસ્તારના બેનની જાન આવે એમ હતી, એટલે જાનમાં આપણે રહેવું પડે લગ્નમાં, એટલે ત્યાં કામ કરાવ્યું. અને બપોર પછી ત્રણ વાર બગસરા ગયો આજ આખા દિવસમાં, એટલે બ્લોગ થોડોક ઓછો ઉતારવાનો છે, તો એ બદલ હું તમારી બધાની માફી માગું છું. અને કામમાં હતો એટલે શું કરું, થોડોક ઓછો ઉતારવાનો છે બ્લોગ. અને હવે કાલ કડીઓ આવશે અને કાલ અમારે છોકરા જમાડવાના છે, તો કાલ છે હનુમાન જયંતિ, તો હનુમાન જયંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. અને કાલ બધા છોકરા જમાડવાના છે, તો એ બધું કાલના વ્લોગમાં આવશે. કાલ સવારમાં ભાઈને લઈને અમરેલી જવાનું છે, તો એવું બધું થોડું થોડું નાનું મોટું કામ આવ્યા રાખે છે. પછી એક લગ્ન છે, સાસણગીર જવાનું છે, એટલે એવું નાનું મોટું કામ આવ્યા રાખે છે. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી જ રાખી. લાઇક કરીને શેર કરી દેજો, પસંદ આવે તો કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.